મને ઓછું લેવાનું.
આ છે 200 લીટરનું ડ્રમ અને એની અંદર આવા કટકા કરીને નાખેલો છે આંકડો.
20 કિલો.
20 કિલો. અને પછી એની અંદર આ છે ગાયનું ગોબર.
ગૌમૂત્ર અને છાણ બે મિશ્રણ કરીને તૈયાર રાખેલું છે. 10 લીટર ગૌમૂત્ર, 10 કિલો ગોબર. આમાં હે કે નહીં કાલે.
આ છે ગૌમૂત્ર અને ગાયનું ગોબર. 10 કિલો ગોબર અને 10 લીટર ગૌમૂત્ર, એ બે મિક્સ કરેલું છે.
અને આવી રીતે સવાર સાંજ 7 દિવસ લગી હલાવતું રહેવું.
પછી આ આંકડો બની ગયો એમ કઈ રીતના ખબર પડે આપણને?
7 દિવસ પછી આ બધું ગાયબ થઈ જાય, ખાલી દાંડા જોવા મળે.
હાડકી એટલી બચે કાં, બાકીનું બધું મટી જાય.
7 દિવસ અગાઉ બનાવેલો માલ તમને બતાવું.
એક મિનિટ, ચલો નાખો.
આ 7 દિવસ અગાઉ બનાવેલું છે.
7 દિવસ પહેલાંનું છે.
આવી રીતે ગરણીમાં ગાળવાનું, ગાળી લેવાનું.
અને જ્યાં લાકડા છે વધારે એ કાઢી નાખવાના.
આટલું મટીરિયલ બસે.
બરાબર.
આ ફૂગનાશક દવા અને પોટાશ ભરપૂર.
પછી આને ઉપયોગ કરવા માટે
આને ડ્રેન્ચિંગ કરવાનું ડાયરેક્ટ, અને છંટકાવ કરવો હોય તો 2 લીટર પંપમાં.
છંટકાવ માટે એક પંપમાં 2 લીટર નાખવું અને ડ્રેસિંગ કરવા માટે આખો પંપ ભરી દેવો આનાથી જ.
2 લીટર. હા.
બરાબર. અને આ રીતના ગાળીને પછી ભરવાનું.
પંપમાં નાખવું,
કેમ કે નોઝલમાં હલવાય ન એના માટે.
આવું મટીરિયલ બને.
ગાળ્યા પછી આવું ચોખ્ખું ન કરે અને આને છાંયડામાં રાખવું આ રીતના ઢાંકીને.
પછી
થોડું માલ બહાર રહી ગયું.
ઢાંકી દો એને.
પછી આવી રીતે ઢાંકેલું રાખો, વરસાદનું પાણી અંદર જાય નહીં,
તાકી મચ્છર કાં તો માખી કોઈ અંદર પ્રવેશ ના કરી શકે, જીવજંતુ, એના માટે. બરાબર.
અને આવી રીતે બાંધી દેવું
બાંધી દો.
અને સવાર સાંજ 7 દિવસ લગી હલાવતા રહેવું,
7 દિવસ પછી ઉપયોગ કરાય.
ઉપયોગ કરાય.
બરાબર. તો હવે.
રામ રામ ને સીતારામ.
<laughs>